શું મિત્રો, તમે પણ સેકન્ડ હેન્ડ ગાડી ખોરીને થાકી ગયા છો? તમારા સપનાની ગાડી હું તમારા માટે લઈને આવી ગયો છું. તમારા સપનાને પચાસથી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટની અંદર સાકાર કરી શકો છો. દરેક ગાડીની અંદર મિત્રો, લોન કરી આપવામાં આવે છે. જો તમારો સિબિલ સ્કોર સારું હશે તો ડાઉન પેમેન્ટ ઓછા ડાઉન પેમેન્ટની અંદર પણ ગાડી તમને મળી રહેવાની છે. અમારી જોડે તમને ઇકો ફૂલ સ્ટોકની અંદર જોવા મળી રહેવાની છે. સાથે સાથે સ્કોર્પિયો મળી જશે, baleno મળી જશે, XUV મળી જશે, પિકઅપ, આઈસર અને ઇકોમાં તો તમને ફૂલ સ્ટોક જોવા જ મળી રહેવાનો છે મિત્રો. દરેક ગાડી તમને જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, નોન એક્સિડન્ટની ગેરંટી રહેવાની છે. મોસ્ટ ઓફલી દરેક ગાડીની અંદર લોન તો થઈ જ જાય છે મિત્રો. તમારે ગાડી લેવી, ગાડીનું વેચાણ કે ગાડીને સ્ક્રેપમાં આપવી હોય તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપે છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો મિત્રો. ઇકોમાં મોડલની વાત કરીએ તો બે હજાર પંદરથી બે હજાર પચીસના મોડલની અંદર તમને ગાડી જોવા મળી જશે અને પેટ્રોલ સીએનજી ની અંદર, પ્યોર પેટ્રોલની અંદર, ડીઝલની અંદર અને બધી ગાડી તમને અમારી જોડે જોવા મળી રહેવાની છે. દરેક કંપનીની સેકન્ડ વાહન અમે રાખીએ છીએ. કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. દરેક ઘરે ઘરાકી ગાડીઓ આવે છે. નોન એક્સિડન્ટની ગેરંટી રહેવાની, ટાયરથી લઈને વાયર તમને શોરૂમ રેકોર્ડની અંદર મળી રહેવાની છે. કંપની સીએનજી ની અંદર તમને ગાડી મળી રહેશે. તો ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો અને આ વીડિયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો.